નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ચેપ્ટર નંબર 10 ચુંબક સાથે ગમતનો સંપૂર્ણ નવી સ્વાધ્યાય પોથીનો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. પહેલો પ્રશ્ન છે, ખાલી જગ્યા પૂરો. ચુંબકના સમાન ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે. ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ એ ચુંબકના બે ધ્રુવ છે. નંબર 3, ગજિયા ચુંબકની ઉપર દોરી બાંધી મુક્ત રીતે લટકાવતા ગજિયો ચુંબક હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. નંબર 4, ગજિયા ચુંબકની ઉપર કાગળ મૂકી કાગળ ઉપર લોખંડની બારીક રજકણ નાખતા ચુંબકના ધ્રુવ પાસેના વિસ્તારોમાં લોખંડની રજકણ વધુ આકર્ષાય છે. નંબર 5, દિશા જાણવા માટે હોકા યંત્ર વપરાય છે. જોડકા જોડો, સોયાકાર ચુંબક તો આવશે બી, એટલે કે 2 નંબર સાથે જોડીશું ગજિયો. અહીં આપણે જે છે તે મિત્રો હોકા યંત્ર લખીશું. ગજિયો ચુંબકની અંદર જોડીશું સી એટલે કે રેફ્રિજરેટર, ને કંકાણાકાર ચુંબકની અંદર જોડીશું એ એટલે કે લાઉડ સ્પીકર. વર્ગીકરણ કરો. વિદ્યુતના સુવાહક લોખંડ, નિકલ અને કોબાલ્ટ. વિદ્યુતના અવાહક કાગળ, કાચ, કાપડ, લોખંડ, લાકડું અને મિત્રો ચામડું અને પ્લાસ્ટિક. લોખંડ, નિકલ અને કોબાલ્ટ એ વિદ્યુતના સુવાહક છે કે જેમાંથી વિદ્યુત પસાર થાય છે. પ્રશ્ન નંબર 2, પ્રશ્નના જવાબ લખો. કોઈ પણ આકારના ચુંબકને કેટલા ધ્રુવ હોય છે અને કયા કયા? તો ચુંબકનો આકાર કોઈ પણ હોય પરંતુ તેને બે ધ્રુવો હોય છે. ઉત્તર ધ્રુવ એટલે કે નોર્થનો એન અને દક્ષિણ ધ્રુવ એટલે સાઉથનો એસ. નંબર 9, હોકાયંત્રમાં કયા ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે? તો હોકાયંત્રની અંદર સોયાકાર ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 10, ખાંડ અને ટાંકણીઓ ભેગી થઈ ગઈ છે, આ બંનેને અલગ કરવાની પ્રક્રિયા વર્ણવો. ખાંડ અને ટાંકણીઓ ભેગી થઈ ગઈ છે, આ બંનેને અલગ કરવા માટે અમે ચુંબક ફેરવીશું જેથી ટાંકણીઓ ચુંબક સાથે ચોંટી જાય છે. નંબર 11, આપણી આસપાસ જેટલા સાધનો દેખાય છે તેમાં ચુંબક વપરાયો હોય તેવા સાધનોની યાદી બનાવો. તો TV, mobile, laptop, CD, DVD, speaker, fridge, horn, રમકડા, રેડિયો, ડેક, ઇલેક્ટ્રિક ઘંટડી અને માઇક્રોફોન. પ્રશ્ન નંબર 12, ઉપરોક્ત પ્રશ્ન 11ની તમારી યાદીમાં જે સાધનની ચુંબક જોઈ શકાય છે તે ચુંબક કેવા આકારના અને પ્રકારના છે તેની નોંધ લખો. તો કણાકાર ચુંબકનો ઉપયોગ થાય છે અને તેનો આકાર ગોળ છે. પ્રશ્ન નંબર 13, ચુંબકનું ચુંબકત્વ કેવી રીતે નાશ પામે છે? તો નીચેના કારણોસર ચુંબકનું ચુંબકત્વ નાશ પામે છે. ચુંબકને ગરમ કરવાથી, ચુંબકને વારંવાર પછાડવાથી, ચુંબકને હથોડી જેવા સાધન વડે ટીપવાથી, બે ચુંબકના સમાન ધ્રુવો એકબીજાને નજીક રહે તેમ લાંબો સમય રાખવાથી. પ્રશ્ન નંબર 14, ચુંબકને મોબાઈલ, ટેલિવિઝન, કોમ્પ્યુટર જેવા સાધનોની નજીક રાખવાથી શું થશે અને શા માટે? તો તેનો ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર થાય છે, તેથી મોબાઈલ, ટેલિવિઝન, કોમ્પ્યુટરમાં ચિત્ર અસ્પષ્ટ દેખાય છે. ક્યારેક કાળા, લીલા, વાદળી ધબ્બા પણ જોવા મળે છે. પ્રશ્ન નંબર 15, બે ગજિયા ચુંબકને જોડીમાં રાખવામાં આવે છે ત્યારે બે ચુંબકો વચ્ચે લાકડાની ટુકડો શા માટે મૂકવામાં આવે છે? તો બંને ચુંબકનો ચુંબકત્વ નાશ ન પામે તેના માટે, ચુંબકત્વ જાળવી રાખવા માટે. બંને છેડે લોખંડની પટ્ટી શા માટે રાખવામાં આવે છે? તો બંને વિરુદ્ધ ધ્રુવોમાં લોખંડની પટ્ટી લગાવવાથી ચુંબકત્વ અને તેના ગુણધર્મ નાશ ન પામે તેના માટે. પ્રશ્ન નંબર 16, કચરાના ઢગલામાંથી લોખંડની ખીલીઓને કેવી રીતે અલગ કરશો? તો કચરાના ઢગલામાંથી લોખંડની ખીલીઓને અલગ કરવા માટે ઢગલામાં ચુંબક ફેરવીશું, જેથી લોખંડની ખીલીઓ ચોંટી જાય. નંબર 17, તૂટેલા ચુંબકનો કયો ધ્રુવ લોખંડને આકર્ષે છે? તો તૂટેલા ચુંબકના ધ્રુવ, બંને ધ્રુવો લોખંડને આકર્ષે છે. પ્રશ્ન નંબર 18, ચુંબકની મદદથી કયા કયા મેજિકલ ટોય રમકડા બનાવી શકાય છે? તો ચુંબકની મદદથી કાર, સ્ટન્ટ કાર, જાદુઈ ગ્લાસ તથા જાદુઈ કાર જેવા રમકડા, મેજિકલ ટોય રમકડા બનાવી શકાય છે. પ્રશ્ન નંબર 19, બે એક સમાન પટ્ટીમાંથી ચુંબક અને લોખંડની પટ્ટીને કેવી રીતે અલગ તારવશો? બંને પટ્ટી પાસે લોખંડની ખીલી લઈ જશું. જે પટ્ટી સાથે ખીલી આકર્ષાઈને ચોંટી જશે તે પટ્ટી ચુંબકની હશે. પ્રશ્ન નંબર 20, ચુંબક સાથે ગમ્મત. સાધન સામગ્રીની વાત કરીએ તો રબરનો ટુકડો, સ્ટ્રો, કંકણાકાર ચુંબક નંગ 4 અને ડેડકાનું ચિત્ર. એક લંબચોરસ આકારનો રબરનો ટુકડો લો, તેના ઉપર એક ઊભી સ્ટ્રો ગોઠવો જેથી સ્ટેન્ડ બને. 3થી 4 કંકણાકાર ચુંબક લો. ચુંબકના સમાન ધ્રુવો નજીક નજીક રહે તે રીતે સ્ટ્રોને અંદર ગોઠવો. સૌથી ઉપરના ચુંબક ઉપર ડેડકાનું ચિત્ર ચોંટાડો, ત્યારબાદ ડેડકાને સ્ટ્રોની નીચે તરફ દબાવો. અવલોકન કરો અને અવલોકન નોંધો. ડેડકો કૂદકો મારતો ચુંબક આગળ જાય છે અને તેને અપાકર્ષણ થાય છે. આમ થવાનું કારણ શું છે? તો કંકણાકાર ચુંબકના સમાન ધ્રુવો પાસે રાખવાથી અપાકર્ષણ થાય છે. પ્રવૃત્તિ: ચુંબકનો ઉપયોગ કરીને તમને ગમતું એક સરસ રમકડું બનાવો. સાધન સામગ્રી: બે ચુંબક, બે ગાડી, પટ્ટી અને ગજિયો ચુંબક. રચના: સૌપ્રથમ બે ચુંબક લો અને બે રમકડાની કાર લો. તેના પર આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બે ગજિયા ચુંબક બાંધો અને પછી એકબીજાથી નજીક લાવો. તો અહીં તમે જોઈ શકો છો, આ પ્રકારે ગાડી બનાવવાની છે. કાર્ય પદ્ધતિ: અવલોકન કરતા જણાય છે કે ગજિયો ચુંબકના છેડા આગળ લોખંડનો ભૂકો વધુ જોવા મળે છે અને એક ચોક્કસ ભાત એટલે કે ડિઝાઇન આપણને જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.